નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ તમારે વધારે સમય પણ આપવો પડશે મહેનત કરવા માટે. હવે આપણે આજે B.Com semester 3 ની અંદર માલ સામાનના હિસાબોની અંદર એક દાખલો, બેઝિક દાખલો કરવા જઈ રહ્યા છીએ. આ ચેપ્ટરના સૂત્રો ઓલરેડી આપણે યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલા છે. જે પણ વિદ્યાર્થીઓને તૈયાર કરવાના બાકી હોય તો સૌપ્રથમ બેઝિક સૂત્રો જોઈ લેવા અને એના પછી જ આ દાખલાની શરૂઆત કરવી. તો આપણે જે દાખલો કરવા જઈ રહ્યા છીએ એ દાખલાની રકમ તમને સ્ક્રીન પર દેખાડું છું. ઓકે, નીચેની માહિતી પરથી ગણતરી કરો, એ તમને સ્ક્રીન પર રકમ દેખાય છે. તો અહીંયા આપણને દાખલામાં વર્દી સપાટી, લઘુત્તમ સપાટી, ગુરુત્તમ સપાટી અને આર્થિક વર્દી જથ્થો શોધવાનું કીધેલું છે. જે પણ વિદ્યાર્થી મિત્રો B.Com semester 3 અને B.Com semester 1 ના ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી જ છે. અહીં લિંકની ઉપયોગ કરીને તમે ગ્રુપમાં જોડાઈ શકો છો. એ ગ્રુપની અંદર ઓનલાઈન લેક્ચર, વિડીયો લેક્ચર અને દાખલાની પીડીએફ તમને મળી જશે. અને તમને પ્રેક્ટિકલ વિષયની અંદર કોઈ પણ ચેપ્ટરમાં ડાઉટ હોય તો તમને અહીંયા સ્ક્રીન પર એક મોબાઈલ નંબર લખું છું, એ મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ કરીને તમે તમારો ડાઉટ પૂછી શકો છો. 9737448382 પર તમે વોટ્સઅપ પર તમારો ડાઉટ પૂછી શકો છો. હવે આપણે દાખલા તરફ જઈએ તો દાખલાની અંદર આપણને જુઓ શું શોધવાનું કીધું છે: વર્દી સપાટી, લઘુત્તમ સપાટી, ગુરુત્તમ સપાટી અને આર્થિક વર્દી જથ્થો. આના સૂત્રો ઓલરેડી આપણને એક વિડીયો ચેનલની અંદર, યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલા છે. જે વિદ્યાર્થીને તૈયાર કરવાના બાકી હોય તો સૌપ્રથમ કરી દેજો. ઓકે, દાખલામાં જુઓ, વાર્ષિક વપરાશ આપેલો છે. આખા વર્ષની અંદર 8000 એકમનો ઉપયોગ થાય છે. વર્દી મૂકવાનો ખર્ચ 80 રૂપિયા છે. વહન ખર્ચ એકમ દીઠ 50 રૂપિયા છે. વર્દી મુદત 4 થી 6 અઠવાડિયા છે. વર્દીની મુદત 4 અઠવાડિયાથી 6 અઠવાડિયા સુધી છે. અઠવાડિયે સરેરાશ વપરાશ 250 એકમ છે અને અઠવાડિયે ઓછામાં ઓછો વપરાશ કેટલો છે? 125 એકમ. આ દાખલો આપણે બીજો ભાગ છે એ પછી કરીશું. સૌથી પહેલા આપણે આનું સોલ્યુશન કરી દઈએ. તો અહીંયા દાખલાની અંદર બે વસ્તુ છે. તો સૌથી પહેલા આપણે સરેરાશ સમય શોધવો પડે, સરેરાશ મુદત શોધવી પડે. તો અહીંયા ઓછામાં ઓછો સમય કેટલો? 4 અઠવાડિયા. વધુમાં વધુ સમય કેટલો? 6 અઠવાડિયા. તો આપણે સરેરાશ સમય શોધી લઈએ. સરેરાશ સમય બરાબર ઓછામાં ઓછો સમય 4 વત્તા વધુમાં વધુ સમય 6 ભાગ્યા 2. તો 4 ને 2 6, 6 4 ને 6 10, 10 ભાગ્યા 2 કરશો એટલે જવાબ કેટલો આવશે? 5 અઠવાડિયા જવાબ આવશે. કેટલો જવાબ આવશે આપણો?
એટલે સરેરાશ સમય કેટલો છે? 5 અઠવાડિયા, જેનો આપણો ઉપયોગ થશે. હવે આપણે દાખલા તરફ જઈએ તો દાખલાની અંદર આપણે સૌથી પહેલા સરેરાશ વપરાશ શોધવો પડશે. પણ સરેરાશ વપરાશ દાખલાની અંદર ઓલરેડી આપેલો છે, જુઓ 250 એકમ, અને ઓછામાં ઓછો વપરાશ આપેલો છે 125 એકમ. એનો મતલબ વધુમાં વધુ વપરાશ આપેલો નથી. તો સરેરાશ વપરાશના સૂત્રનો ઉપયોગ કરી અને આપણે વધુમાં વધુ વપરાશ શોધી લઈશું. તો સૌથી પહેલા જુઓ, સરેરાશ વપરાશનું સૂત્ર શું છે? તો કે વધુમાં વધુ વપરાશ પ્લસ ઓછામાં ઓછો વપરાશ ભાગ્યા 2. તો દાખલાની અંદર સરેરાશ વપરાશ કેટલો આપેલો છે? 250. આ ભાગાકાર વાળા બે આ બાજુ આવે તો કે ગુણાકારમાં, બરાબરની જગ્યાએ બરાબર. વધુમાં વધુ વપરાશ પ્લસ, કેમ કે વધુમાં વધુ વપરાશ દાખલામાં આપેલો નથી, પ્લસ છે ઓછામાં ઓછો વપરાશ. દાખલામાં ઓછામાં ઓછો વપરાશ 125 એકમો આપેલા છે. ચલો 250 ગુણ્યા 2 કરીશ એટલે જવાબ કેટલો આવશે આપણો? 500 એકમો. આ પ્લસ 125 ને ઉપાડીને આ બાજુ લાવો તો માઇનસ 125 થઈ જશે, બરાબર. જવાબ શું આવશે આપણો? વધુમાં વધુ વપરાશ. તો વધુમાં વધુ વપરાશનો જવાબ 500 માંથી 125 બાદ કરો એટલે વધુમાં વધુ વપરાશ કેટલો આવશે? 375 એકમ આવશે. કેટલો એકમ? 375 એકમ થાય છે. હવે દાખલાની અંદર આપણને સૌપ્રથમ શોધવાનું શું કીધું છે એ જોઈ લઈએ. વર્દી સપાટી. તો વર્દી સપાટીનું સૂત્ર તમને ખબર જ છે. વર્દી સપાટી બરાબર વધુમાં વધુ વપરાશ ગુણ્યા માલ મેળવતા લાગતો વધુમાં વધુ સમય. માલ મેળવતા લાગતો વધુમાં વધુ સમય. તો વધુમાં વધુ વપરાશ દાખલામાં કેટલો મળ્યો? 375 એકમ ગુણ્યા માલ મેળવતા લાગતો વધુમાં વધુ સમય કેટલા અઠવાડિયા આપેલો છે? 6 અઠવાડિયા. તો આપણે અહીંયા 375 ગુણ્યા કેટલા કરવાના? 6. એટલે 300 ગુણ્યા 75 6 કરવાથી 1800 જવાબ આવે અને 375 ગુણ્યા 6 કરવાથી આપણો જવાબ આવશે 2250 એકમ. ચલો હવે બીજા નંબરના દાખલામાં શું શોધવાનું કીધું છે? ચલો વર્દી સપાટી થઈ ગઈ આપણે. લઘુત્તમ સપાટી. તો લઘુત્તમ સપાટીનું સૂત્રનો ઉપયોગ કરીએ આપણે. એટલે લઘુત્તમ સપાટીને આપણે લઘુત્તમ જથ્થો પણ કહી શકીએ છીએ. તો લઘુત્તમ જથ્થો અથવા સપાટી બરાબર વર્દી સપાટી માઇનસ સરેરાશ વપરાશ ગુણ્યા સરેરાશ સમય. તો દાખલાની અંદર વર્દી સપાટી આપણને કેટલી મળી? તો કે 2250 એકમ માઇનસ સરેરાશ વપરાશ દાખલામાં કેટલો આપેલો છે? 250 ગુણ્યા સરેરાશ સમય કેટલા અઠવાડિયા મળ્યો તો આપણને 5 અઠવાડિયા. તો બરાબર 2250 માઇનસ 250 ગુણ્યા 5 કરો એટલે જવાબ કેટલો આવે? 1200 ને. તો આપણો જવાબ કેટલો આવે? 1000 એકમ આવશે. કેટલા એકમ?
1000 એકમ. કોનો જવાબ? લઘુત્તમ જથ્થાનો. એના પછી દાખલામાં શું શોધવાનું કીધું છે એ જોઈ લઈએ. ગુરુત્તમ સપાટી. હવે ગુરુત્તમ સપાટી શોધતા પહેલા આપણે EOQ શોધવો પડે, કેમ કે ગુરુત્તમ સપાટીની અંદર આર્થિક જથ્થાનો ઉપયોગ થાય, ઇકોનોમિક ઓર્ડરિંગ ક્વોન્ટિટી. તો એના પહેલા આપણે આર્થિક વર્દી જથ્થો શોધવો પડશે. તો આપણે આર્થિક વર્દી જથ્થાનો સૂત્ર તમને ખબર જ છે. જો ગુરુત્તમ સપાટીની અંદર વર્દી સપાટી એ તો આપણને મળી ગયેલી છે. વર્દી સપાટી આપણે જો આગળ જ હમણાં શોધી, કેટલી મળી? 2250 એકમ. તો અહીંયા લખી દઈએ આપણે 2250 માઇનસ ઓછામાં ઓછો વપરાશ કેટલો છે? 125 એકમ. ઓછામાં ઓછો સમય કેટલો? 5 અઠવાડિયા, સોરી 4 અઠવાડિયા. ઓછામાં ઓછો સમય કેટલો છે? 4 અઠવાડિયા. 5 તો એ શું છે? સરેરાશ છે. તો ગુણ્યા 4 વત્તા શું કરવાનો છે? વર્દી જથ્થો. વર્દી જથ્થાને EOQ કહેવાય, આર્થિક વર્દી જથ્થો. તો એનો સૂત્ર મૂકીને અહીંયા આપણે ગણી લઈએ. EOQ is equal to under root માં 2AO upon C. 2 ની અંડર રૂટમાં 2 ની જગ્યાએ 2 ગુણ્યા A એટલે વાર્ષિક વપરાશ. તો આપણે દાખલામાં જોયું હતું વાર્ષિક વપરાશ 8000 એકમો આપેલું છે. તો એની જગ્યાએ કેટલા લખીશું આપણે? 8000 ગુણ્યા O, O એટલે કે ઓર્ડર મૂકવાનો ખર્ચ. તો દાખલાની અંદર આપણને ઓર્ડર મૂકવાનો ખર્ચ 20 રૂપિયા આપેલો છે અને ભાગ્યા C એટલે કેરિંગ કોસ્ટ, માલ વહન ખર્ચ કેટલો આપેલો છે? 50. આને આપણે સોલ્યુશન કરીએ એટલે જવાબ આવે 80 એકમ આવે. શું કરવાનું તમારે? 2 ગુણ્યા 8000 ગુણ્યા 20 ભાગ્યા 50 એટલે 6400 જવાબ આવશે અને એનો પછી વર્ગમૂળ નીકાળી દેવાનો એટલે જવાબ કેટલો આવશે? 80 એકમ. તો અહીંયા હવે વર્દી જથ્થામાં કેટલા લખવામાં આવશે? 80 એકમ. બરાબરની જગ્યાએ બરાબર, 2250 ની જગ્યાએ 2250 માઇનસ 125 ગુણ્યા 4 એટલે 500 વત્તા કેટલા? 80. તો 2250 માંથી 500 જાય તો કેટલા વધે? 1750 વત્તા 80 કરો એટલે 1830 એકમ જવાબ આવે. ઓકે, તો પહેલા નંબરના દાખલામાં આપણને જે પણ શોધવાનું હતું વર્દી સપાટી, ગુરુત્તમ જથ્થો, લઘુત્તમ જથ્થો અને EOQ એટલે કે આર્થિક વર્દી જથ્થો, એ દરેક શોધાઈ ગયો છે. હવે બીજા દાખલાની વાત કરીએ, આપણને બાજુમાં જે રકમ આપેલી છે એની, તો આની અંદર જુઓ, એક કંપનીના ચોપડામાંથી એક વર્ષ માટે નીચેની માહિતી મેળવવામાં આવી છે. તેના પરથી માલ વપરાશનો સમય, માલ સામાનનો વપરાશ, સરેરાશ માલ સામાન અને માલ સામાનનો ફેરબદલી દર શોધો. એમાં શરૂઆતનો સ્ટોક 15,000, ખરીદી 1,30,000 અને છેવટનો સ્ટોક કેટલો છે? 25,000 આપેલો છે. તો આપણે વન બાય વન દરેકની એન્ટ્રી કરીએ, એટલે કે એન્ટ્રી નથી કરવાની, આપણે સૂત્રનો ઉપયોગ કરીને શોધવાનું છે. તો સૌથી પહેલા માલ સામાન ફેરબદલી દરનો સૂત્ર લખી દીધેલું છે કે માલ સામાનનો વપરાશ કે વેચાણ ભાગ્યા સરેરાશ માલ સામાન. બીજી વસ્તુ આપણી જોડે અહીંયા શું છે?
સરેરાશ માલ સામાન શોધવાનું સૂત્ર શરૂઆતનો સ્ટોક પ્લસ આખરનો સ્ટોક ભાગ્યા 2. પછી માલ સામાનના વપરાશનું સૂત્ર શું છે? તો કે શરૂઆતનો સ્ટોક પ્લસ ખરીદી માઇનસ આખરનો સ્ટોક. તો સૌથી પહેલા આપણે સરેરાશ માલ સામાન શોધી લઈએ. સરેરાશ માલ સામાનનું સૂત્ર તો કે શરૂઆતનો સ્ટોક. શરૂઆતનો સ્ટોક દાખલાની અંદર 15,000 આપેલો છે, તમે તમારી રકમ જોઈ શકો છો. વત્તા આખરનો સ્ટોક આપણને દાખલામાં કેટલો આપેલો છે? 25,000. તો 15,000 વત્તા 25,000 એટલે 40,000 ભાગ્યા 2 કરો એટલે જવાબ કેટલો આવે તમારો? 20,000 એકમ આવે. કેટલો? 20,000 એકમ. બીજું આપણે માલ સામાનનો વપરાશની વાત કરીએ તો એનો સૂત્ર શું બને છે? શરૂઆતનો સ્ટોક પ્લસ ખરીદી માઇનસ આખરનો સ્ટોક. તો શરૂઆતનો સ્ટોક કેટલો લખીએ અહીંયા? 15,000 પ્લસ દાખલામાં ખરીદી કેટલી આપેલી છે? 1,30,000 રૂપિયા અને માઇનસ આખરનો સ્ટોક દાખલામાં કેટલો આપેલો છે? 25,000 રૂપિયા. આ બધાનું આપણે પ્લસ માઇનસ કરીએ તો જવાબ આવે આપણો 1,20,000. હવે દાખલાની અંદર માલ સામાનનો વપરાશ કે વેચાણ શોધવો છે તો અહીંયા શું કરીશું? માલ સામાનનો વપરાશનો જવાબ કેટલો આવ્યો? 1,20,000 ભાગ્યા અહીંયા કેટલા? 20,000. એટલે માલ સામાનની ફેરબદલીનો દર કેટલા વખત થાય? 6 વખત. એક વર્ષની અંદર માલ સામાન ખરીદ વેચાણ કેટલી વખત થઈ રહ્યો છે? 6 વખત થઈ રહ્યો છે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી The Expert Academy YouTube channel subscribe ન કરી હોય તો કરી લેજો, સાથે સાથે લાઈક પણ કરજો અને તમારા મિત્રો સુધી શેર પણ કરજો. ધન્યવાદ.